હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું રાધેઝ કુક ચેનલમાં. તો શિયાળાની ઋતુ આવી ગઈ છે અને શિયાળાની ઋતુમાં લીલા શાકભાજી વધારે ખવાતા હોય છે અને ખાસ કરીને આ methi na thepla. તો methi na thepla બનાવવામાં ઘણીવાર તે ક્રન્ચી બની જતા હોય છે અને એકદમ રૂ જેવા પોચા નથી થતા. તો આજે હું તમારી સાથે એકદમ રૂ જેવા પોચા મેથીના થેપલાની રેસીપી લઈને આવી છું. જો તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી મારી ચેનલના અવનવા વીડિયો સૌથી પહેલાં તમને મળી રહે. તો ચાલો મેથીના થેપલાની રેસીપી શરૂ કરીએ, એ પણ પરફેક્ટ માપ સાથે. તો મેં અહીં એક વાટકી જેટલી મેથી ઝીણી સમારીને લીધી છે અને એ જ વાટકીથી ઝીણી સમારેલી કોથમીર લીધી છે અને અડધી વાટકી લસણ મરચાંની પેસ્ટ લીધી છે. હવે પેનની અંદર ત્રણ મોટી ચમચી જેટલું તેલ એડ કરી તેમાં જીરું, એક ચમચી જેટલો અજમો, ચપટી જેટલી હિંગ, જે આદુ લસણની પેસ્ટ તૈયાર કરી હતી એ એડ કરી અને તેને સાંતળી લઈએ. તો તેને બેથી ત્રણ મિનિટ જેવું સાંતળવાનું છે, જેથી મરચાંની બધી જ કચાશ તેલમાં સારી રીતે સંતળાઈ જાય અને મરચાં સારી રીતે તેલમાં કૂક થઈ જાય. તો બે મિનિટ જેવું થઈ ગયું છે અને મરચાં લસણ સારી રીતે તેલમાં સંતળાઈ ગયા છે. હવે અડધી ચમચી જેટલી હળદર તેમાં એડ કરી લઈએ. અહીં આપણે કોઈ જ વધારાના મસાલા એડ નથી કરવાના, ફક્ત હળદર જ એડ કરવાની છે, લાલ મરચું પાવડર એડ નથી કરવાનું. હવે એક મોટી ચમચી જેટલા તલ તેમાં એડ કરી લઈએ અને તલને પણ તેલમાં સારી રીતે સાંતળી લઈએ. તો વઘારને આ રીતે તેલમાં સાંતળવાથી લોટ બાંધતી વખતે તે છૂટો નથી થતો અને લોટમાં સારી રીતે બંધાઈ જાય છે. હવે જે મેથી અને કોથમીર સમારીને રાખી હતી એ પણ તેની અંદર એડ કરી લઈએ અને આ મેથી અને કોથમીરને ફક્ત એક મિનિટ માટે તેલમાં સાંતળી લઈએ. તો એ જલ્દીથી સાંતળાઈ જાય એ માટે મેં અહીં એક ચમચી જેટલું મીઠું એડ કર્યું છે. મીઠું તમે તમારા સ્વાદ પ્રમાણે ઓછું કે વધારે એડ કરી શકો છો. મીઠું આપણે અહીં મસાલાને સાંતળતી વખતે જ એડ કરી લેવાનું છે. અને હવે આ બધું સારી રીતે મિક્સ કરી લઈએ. ફક્ત એક મિનિટ માટે જ સાંતળવાનું છે. હવે લોટ બાંધવા માટે મેં અહીં ત્રણ વાટકી જેટલો ઘઉંનો લોટ લીધો છે અને એ જ વાટકીના માપથી અડધી વાટકી જેટલો બાજરીનો લોટ અને અડધી વાટકી જેટલો ચણાનો લોટ એડ કરી લઈએ.
અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. ઘઉંના લોટમાં બાજરીનો લોટ અને ચણાનો લોટ એડ કરવાથી થેપલા એકદમ ખાવામાં સરસ લાગે છે. અને હવે આપણે જે આ મસાલો સાંતળીને તૈયાર કર્યો હતો એ પણ તેની અંદર એડ કરી લઈએ. લોટમાં હવે આપણે કોઈ પણ જાતના મસાલા એડ નથી કરવાના, વધારે તેલ પણ નથી એડ કરવાનું. બસ જે મસાલો કર્યો હતો સાંતળીને એ જ આપણે આની અંદર એડ કરી લેવાનો છે. અને હવે તેને સારી રીતે મિક્સ કરી લઈએ. આ બધું એકદમ સારી રીતે મિક્સ કરવાનું છે. હાથમાં લોટ લઈએ અને આ રીતે બાઇન્ડ થાય બસ એ જ રીતે તેને મિક્સ કરી લેવાનો છે. હવે થોડું થોડું પાણી એડ કરતા જઈને મીડિયમ સોફ્ટ લોટ બાંધી લઈએ. આપણે જે રોટલી માટે લોટ બાંધીએ છીએ એ જ રીતે આપણે લોટ બાંધવાનો છે. તો મેં અહીં લોટ બાંધી લીધો છે. હવે આપણે અડધી ચમચી જેટલું તેલ એડ કરી લોટમાં તેને સારી રીતે મસળી લઈએ. તો ઉપરથી તેલ એડ કરી અને આપણે લોટને સારો એવો સોફ્ટ કરી લેવાનો છે અને ઢાંકીને ફક્ત પંદર મિનિટ માટે મૂકી રાખીએ. લોટને પંદર મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એમાંથી મીડિયમ સાઇઝનો લુવો કાઢી તેને આ રીતે રાઉન્ડ શેપમાં વણી લઈએ. તમે તમારી પસંદ પ્રમાણે નાનો કે મોટો લુવો વાળી શકો છો. તો મેં અહીં લુવો વાળીને તૈયાર કરી લીધો છે. હવે આપણે તેને પાટિયા પર મૂકી અને વણી લેવાનો છે. તો એના માટે મેં અહીં થોડો કોરો લોટ તેની અંદર એડ કરી લીધો છે અને હવે સારી રીતે તેને વાળી લઈએ. તો મેં અહીં એકદમ પતળી સાઇઝમાં થેપલાને વણ્યું છે, જેથી તે તરત કૂક થઈ જાય અને સરસ સ્વાદમાં પણ લાગે. તો તમે જોઈ શકો છો કે મેં થેપલાને વાળી લીધું છે અને મેં તેને એકદમ પતળી સાઇઝમાં વણ્યું છે. થેપલાને આ રીતે પતળી સાઇઝમાં વણવાથી તે રૂ જેવા પોચા અને ખાવામાં પણ સરસ લાગે છે. તો હવે આપણે આ થેપલાને તળી લઈએ. તો એ માટે મેં તવા પર પહેલેથી થોડું તેલ લગાડ્યું છે અને હવે આપણે આ થેપલાને તેની અંદર એડ કરી લઈએ અને તે એક સાઈડથી થોડું જ શેકાય એ રીતે તેને શેકવાનું છે અને પછી પલટાવી લઈએ. ઉપરથી તેને આ રીતે તેલ લગાવી લઈએ. તમારી પાસે આ રીતે બ્રશ ન હોય તો તમે ચમચીથી પણ તેલ લગાવી શકો છો. ફરીથી તેને પલટાવી અને તેની પર પણ તેલ લગાવી લઈએ. આટલી વાર મેં તેને અધકચરું તળાવા દીધું હતું. હવે આ રીતે કોઈ પણ તમારી પાસે રોટલી દબાવવાનું હોય તો એનાથી અથવા કોઈ પણ જાતના ચમચાથી તેને આ રીતે દબાવીને આપણે શેકી લેવાનું છે. તો મેં તેને આ રીતે દબાવીને જ શેક્યું છે, જેથી તે અંદરથી પણ સારી રીતે તળાઈ જાય અને થોડું પણ કાચું ન રહે. તો મેં તેને આ રીતે શેકતા બેથી ત્રણ મિનિટ જેવું થયું છે અને હવે તે શેકી લીધું છે. તમે જોઈ શકો છો કે આપણું થેપલું સરસ એવું શેકાઈ ગયું છે. તો હવે બધા જ થેપલા આ રીતે તળી લઈએ અને તેને ગરમા ગરમ સર્વ કરી લઈએ. તો હું તમને અહીં બતાવું તો તમે જોઈ શકો છો કે આપણા થેપલા એકદમ રૂ જેવા પોચા તૈયાર થયા છે.
અને મસાલાને આ રીતે તેલમાં સાંતળી અને પછી લોટમાં એડ કર્યો છે, તેથી થેપલાનો કલર પણ એકદમ સરસ આવ્યો છે. આ થેપલાને તમે ચટણી, અથાણું, તળેલા મરચાં, દહીંનું રાયતું કે કોઈ પણ શાક સાથે સર્વ કરી શકો છો. થેપલા તો કોઈ પણ શાક સાથે ખાવાની મજા પડી જાય છે. અને આ થેપલાને તમે પ્રવાસમાં પણ લઈ જઈ શકો છો. આ થેપલા અઠવાડિયા સુધી તમે સ્ટોર કરી શકો છો. તો તમે થેપલા કઈ રીતે બનાવો છો અને આ રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો ફરી મળીશું બીજી રેસીપી સાથે.